જય માતાજી મિત્રો, એસપી લોક વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમે ચા પીને પછી અમારે જવાનું છે સિંધવાઈ માતાએ. મોમાન છોકરાના છોડીનો શીરો છે, એટલે હું, હેમિલ અને મારી મમ્મી. આર્યો હેમિલ, જો હેમિલ, ચા પીવો છો? શરબત પીવો છો? ચા નહીં પીવી? અને આ છે બેન અને આર્યો અમારે આર્યન. જો.
જય માતાજી મિત્રો.
શું પીવો છો?
શરબત.
શરબત પીવો છો? ઊંઘી ઊંઘીને ઉઠ્યા છે અને શરબત પીવા માંડ્યા છે, હે? અને આ એમિલે જો શરબત પીવો છે નહીં? હે, ઉનાળાનો શરબત પીવો છો? લીંબુ શરબત. હા, લીંબુ શરબત આ લોકોને સારો ભાવ હો પાછો. ઓય, રાતે કેન્ડી ખાય, દિવસે માં કે લીંબુ શરબત પીવે. ઓય.
ચક્કર ના આવે.
હા, લીંબુ શરબત તો સારો પાછો ઉનાળામાં. ચક્કર ના આવે, શક્તિ ના આવે. જો આ પાવ અમારે આર્યન પાવ ચાટુકડો પાછો. ઓય, કેવા હસી રહ્યા પાછા. હા ને મિલજો. હે, એ લોકો પહોંચી ગયા તો કને? હોવે, જવાનું છે. તૈયાર થઈ તું? તો ફટાફટ તૈયાર થઈ જાય ને ભાઈ, શીરો પટી જાય પછી જઈને શું કરવાનું?
મમ્મી, મેં શું બનાવ્યું?
આર્યન, તૈયાર થઈ જા. ના તો કેમ બેવું?
કમો તો દાઢીને કલર લગાવવા બેઠો છે. આ કમો જો, કમો આવું તાર કમો તો ના પાડા, નહીં આવું એમ કે છે. હે,
ના પાડે છે.
આપણે તો જઈએ.
આપણે મેળા
હે? એમ તૈયાર થઈ જાય.
મેડમ નહીં જવાનું.
મેરામ રાત્રે. આ પાલીમાં હાડીને હાલજે.
કઈ આલું?
લેડો તા નીચે, નીચે જવું હો. નીચે આવો તમે. હેડો જલ્દી, પછી મોડું થાય. જો મમ્મી તૈયાર થઈ ગઈ હવે. હા ભાઈ, માસીને તો પહોંચી ગયા. લો હેડો ના. નહીં હશે આમાં કોના અંગાત આવે?
કમા હંગા.
કમો તો લગાવે બેઠો કલર. આ રે એમિલ આવી ગયો. અમારે એમિલ તૈયાર થઈ ગયો જો.
લડો, અમે સિંધવાઈ પહોંચી ગયા છીએ. હવે આ મોમા છોકરીનો છોકરાના છોડીનો શીરો બનાવ્યો છે, એટલે અમે એકમ પહોંચી ગયા મિત્રો સિંધવાઈ. જુઓ, અમે શીરો ચડાવવા માટે આવ્યા છીએ એક સિંધવાઇ માં એ. અને મોમાના છોકરાની છોકરીનો શીરો છે, એટલે અમે બધા સિંધવાઈ આવી ગયા છે શીરો બનાવવા માટે. હા, અમારે આ આમાં કૃષ્ણાબેન રહેજો. આ રહ્યા, આ રહ્યા, આમાં કૃષ્ણાબેન રહેજો. આ શીરો ખાય જો. અને આ રહ્યા અમારી માસી છે, આમાં કૃષ્ણાબેન એ રહે છે અત્યારે અમદાવાદ, અમદાવાદથી ગયા છે રાજકોટ. અરે અમારા મહા જોઈ લો.
પેલા મોમા નહીં બધા રહ્યા, પેલા બધા
અમે પહોંચી ગયા છે મિત્રો તો પેલા રહેજો.
હા, પેલા બધા મોમા ને એમને ઉતારવા દો.
આ રહેજો અમાર મમ્મી. આ રહેજો શીરો. જો,
એ હવે બેહને પટી ગયું, મૂકી દો હવે.
તમે દર્શન કરીને આયા? મોમા નહીં આયા છું મમ્મી? હે, અરે અમાર માસી જો, માસી છે ને શીરો ખાવા પડે એટલે બોલતાય નહીં. તમારે અમે દર્શન કરીને આવીએ. તમે દર્શન કર્યો માં?
હવે કરીને
અમે દર્શન કરીને આવીએ તમે નીચે માતાજીના.
લાવણીને ગયા.
લડો એમિલ, આપણે
મંદિર મને આવ્યા
દર્શન કરતા આવીએ. તમને નીચે માતાજીનું મંદિર પણ બતાવું. નીચે અંદર મંદિર છે માતાજીનું. અવાજ આવતો એમિલ? પેલા મમ્મી ને માસી બી આગળ ગયા છે. જો, અહીંથી જવાનું. હેડો, જો, ચલો આગળ હેડો. અંદર જવાનું, અંદર સિંધવાઇ માનું મંદિર છે રહ્યું અને માતાજી નીચે બેઠા છે વાવની અંદર. જોઈ લો, નીચે અંદર માતાજીનું મંદિર છે. અમારે એમિલ જાય.
ચલો અંદર અંદર ઉપર ઉપર આ બાજુ અરે ને આવી ગયા એકને પહેલા એકન દર્શન કરવાના, હા પછી નીચે જવાનું. આઈકન અરે ચલો ચલો. જય માતાજી, કર દો દર્શન. જય માતાજી, જય મા. રાત ફરી મારી. જો મિત્રો, આ રહ્યું મંદિર છે માતાજીનું. એકને શીરો થાય છે. આ સિંધોઈમાં છે. જોઈ લો, આ રહ્યું મંદિર છે માતાજીનું. એક જ માતાજીનો શીરો થાય છે. વાવના તળિયે બેઠા છે માતાજી અહીંયા. ચલો કરી દીધા દર્શન કરો તાર. ચલો નીચે દર્શન કરીને આવ્યો તું? ચલો તા જવું આ એમિલ કરતા જા, કરીને દર્શન કરીને આવતો રે, આવતો રે. નહીં કરી પાલીમાં તો ઉપર ગયા. ચલો ઓવે, ચલો બહાર દર્શન કરીને અમે બહાર આવી ગયા છીએ અને માતાજીનો શીરો અને બટાકાની પ્રસાદી ખાઈ લઈએ. થોડી પ્રસાદી લેવા માટે એક આવ્યા છીએ મિત્રો. આર્યા માસી છે, પેલી મમ્મી બેઠી, પેલા મમ્મી છે, પેલા બેઠા અમારા માસી, એ રૂવા વીવાના છે. અને પેલો અરે અમારા મોમાનો છોકરો હિતો ના રહ્યો અમારે એમિલ.
એ અમીર હોય અત્યારે બગા.
હેલો એમિલ, પ્રસાદી નહીં ખાવી તાર? હે, પ્રસાદી લઈ લે થોડી. ના આટલી બધી નહીં ખાય, મારે થોડીક જ ખાય.
બે
લે એમિલ, એ આર્યન લે પ્રસાદી લઈ લે.
એ આર્યન, આ ડીશ લઈ જાઓ.
એ બે જાઓ, લઈ લે એમિલ. બટાકાનો શીરો ખાઈ લે થોડો. લપસાની અંબાજી જોવા જવું હે? હે જઈએ પછી હો આપણે. અમારે એમિલને લપસાની ખાવા જવું હે. જો આ રહ્યો એમિલ.
ઓવા તાર પપ્પા તો આ બેઠા આવું કામ હતું.
જઈએ આપણે લપસાની ખાવા હો. માતાજીની પ્રસાદી ખાઈ લીધી છે અને અમે હવે આવ્યા છે ચકદોર બાજુ. આ એમિલ લપસાની હિંચકાને ખાવા છે ને, એટલે અમે હવે ઇકન આવ્યા છીએ. બે જાય એમિલ, શું ખાવું હે? લપસણી?
પેલામાં આવતો રે એમિલ, એ એમિલ, એ એમિલ, પેલા આમ રે. એ ટ્રાફિક આવી. આડી લપસણી, આડી લપસણી ખાય. એ ટ્રાફિક છે, પાછળ ચડી જા. હું એમિલ અમારે લપસણી ખાવા માટે આવ્યો તો પણ ટ્રાફિક હતી એટલે એકન આવ્યો. જો ખા, જો સિંધોઈમાં મંદિર છે ને, એ કને લપસણીઓ હિંચકા ને બધું છે ને, એટલે છોકરાઓમાં મજા આવી જાય કને લપસણીઓ હિંચકા ને બધું ખાવા માટે. હાચવીને ચડજે, પડતો ના. ઓય પબ્લિક આજે બહુ વધારે છે ભાઈ, રવિવાર છે ને એના કારણે. ઓય છોકરાઓને મજા આવી ગઈ છે કને. આવે આવતો રે નીચે આય. હા એ તો ચડીશ તો પડી જઈશ પા, દોડતો જઈશ તો. હાચવીને ચડજે પા, પડતો ના, જો કોઈ વચ્ચે ના આવે. જો એટલો વિચિત્ર છે ને, ભોણો પાસે રહ્યો એટલે હાચવીને આવતો. હા બસ બસ, હવે બીજે કોઈ જવું હે? પેલો પેલી કપી તકદમ બેવું ગોળ ગોળ ભમે આમાં તો. હવે ચોકન જવું હે? હે તો જા ઈકન જા, ઉપડામ જા. આપણો ઈકન બસ જ્યાં બેવું એમાં બે જા. ઈકન છોકરાને શું મજા આવે એટલે. જો લાઈન લાગી છે લપસણી ખાવા માટે તો. જો કેટલા બધા ભેગા થયા હે છે ને. જો ખાસા બધા ભેગા થયા છોકરામાં છે, લાઈન લાગી છે છોકરાઓની. હાચવીને જતો રે એમિલ, ચીડે ચીડે ચડી જા. રવિવાર છે ને એટલે ટ્રાફિક છે. જો આર્યો આર્ય રમત બટાકાનો શીરો ખાઈને આવ્યો અમારો તો પાછા હસી રહ્યા. જો આર્યો આર્યન પબ્લિક કેટલી હોય, ખાસી બધી પબ્લિક છો આજે એકન.
જો મિત્રો, અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.